નમસ્કાર, વડિયાના વાવડમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આમ તો કાઠિયાવાડ આવે, કાઠિયાવાડ આવે એટલે અશ્વપ્રેમીઓ યાદ આવે. સૌરાષ્ટ્રની અંદર, કાઠિયાવાડની અંદર ને એમાં ખાસ કરીને અમરેલી જિલ્લાની અંદર સૌથી વધારે અશ્વ જોવા મળે છે અને અશ્વપાલનનો વ્યવસાય પરંપરાગત વર્ષોથી ઘણા લોકો કરે છે. એમાંનું એક શ્રેષ્ઠ નામ અમરેલી જિલ્લાનું એટલે કે કનુબાપુ ડેર. આજે અમરેલીથી હું પસાર થતો હતો અને સંજોગો વસાત એને મળવાનું થયું છે, તો એમની વાડી ઉપર ખૂબ મોટી સંખ્યામાં અશ્વો છે, વર્ષોથી અશ્વોનું પાલન કરે છે. ત્યારે ચાલો આજે આપણે કનુબાપુની સાથે જ મુલાકાત કરીએ કે અશ્વની જાણકારી મેળવીએ કે અશ્વ શું છે, કઈ રીતના એનું પાલન થાય અને અશ્વપાલનનો વ્યવસાય શા માટે એમણે પસંદ કર્યો અને કાઠિયાવાડમાં શા માટે અશ્વનો પાલન કરવામાં આવે છે અને અશ્વનો શોખ રાખવામાં આવે છે. ચાલો મળીએ કનુ કનુબાપુને. તો કનુબાપુ નમસ્કાર.
હે,
આપ કેટલા વર્ષોથી અશ્વનું?
મારે તો બહુ જૂનો, મને હું સાત આઠ દસ વર્ષનો હતો ત્યારથી મને ઘોડાનો બહુ, ઘોડા ઉપર પ્રેમ, બહુ ઘોડા ઉપર શોખ અને નાનાથી ઘોડા રાખું છું. ઘોડાનું એમનો ઠેઠ લગી મારે મુરલીધરની મહેરબાનીથી એક જ ધારું આ પચાસ સાઠ વર્ષ કાયમ ઘોડા હોય.
તો બીજી ત્રીજી ત્રીજી પેઢી ને તમારી ઘોડાની અંદર?
અને હા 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 ત્રીજી પેઢી, હા ત્રીજી ચોથી પેઢી, હા હા ચોથી પેઢી.
ચોથી પેઢી, બરાબર. અને કઈ કઈ જાતના ઘોડા આપણી પાસે અહીંયા?
આપણી પાસે પાંચ સાત જાતના ઘોડા છે. જે એની જે ઘોડાની જે જાતો આવે એમાં સાત આઠ જાતના ઘોડા આપણી પાસે છે.
બરાબર બરાબર. આપણે અત્યારે અત્યારે કેટલા ઘોડા આપણી વાડીએ?
અટાણે મારી પાસે અઢાર ઘોડીઓ છે.
અઢાર ઘોડી છે.
હા હા
અને ઘોડા તમે કોઈને વેચો પણ છો?
હા હા લે દે કરું છું. હા હા
બરાબર. અને જાતવાન ઘોડામાં સારામાં સારો ઘોડો આપની પાસે હોય?
હે
સારામાં સારો જાતવાન ઘોડો કયો?
હા હા જાતવાનમાં તો આ અટાણે તો હવે આ ઘોડામાં થોડુંક ભેળસેળ થઈ ગયું. આપણે કાઠિયાવાડી ઘોડિયું હતું પણ એમાં મારવાડી ઘોડા હવે આપણે એનું દોરાવા માંડ્યા જે તે વસ્તુ, એટલે કાઠિયાવાડીની ઓલાદ જરાક બગડી અને મારવાડીનું વધારે અટાણે વર્કેશન વધારે છે મારવાડીનું.
બાકી કાઠિયાવાડી ઓલાદનો ઘોડો સૌથી સારો તમારા મતે?
હા હા, કાઠિયાવાડી સૌથી સારું. હા,
બરાબર. તમે જે ઘોડા વેચ્યા છે એમાં ઊંચામાં ઊંચી કિંમતે કેટલાનો ઘોડો વેચો?
ઓછામાં ઓછી કિંમતમાં મેં આઠ દસ આઠ દસ લાખમાં વેચ્યા છે.
આઠ થી દસ લાખમાં વેચો છે.
હા હા હા.
બરાબર. અને અશ્વપાલન કરવું એ તમને આ ક્યાંથી પ્રેરણા મળી કે મારે અશ્વપાલન કરવું છે અને આ વર્ષોથી કરો છો આપ?
હું તો આ જે આપણી પાસે જે આ આ બે ત્રણ વર્ષ જે આ મારવાડી જાત જે છે એ આપણે જે પહેલાં કેડી ઘોડી જોઈ એ એ પ્યોર મારવાડી, અને એની તો અટાણે બહુ કિંમત છે અટાણે.
બરોબર. પેલી લાલ કલરની કાબરી હતી એ
હા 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 હા, પેલી જોઈ આપણે એ.
પેલી જોઈએ.
હા હા હા
હા, બરાબર છે. અને બીજું, તમે તો અશ્વપાલન કરતા જ હતા, પચાસ વર્ષથી તમે કીધું કે હું અશ્વપાલન કરું છું અને વાડીએ ખૂબ મોટા પ્રમાણમાં મેં ઘોડા પણ જોયા અને આ બીજી મારી મુલાકાત છે.
હા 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 હા
પણ તમારા દીકરા, એના દીકરા રામકુભાઈ, આ ત્રીજી પેઢીથી આ પરંપરાગત ચાલુ આવે છે.
હા
નહીતર આજના
હા, મારી કરતા તો એને ત્રણ ગણો વિકાસ કર્યો. હું તો હજી એમ માનો કે આપણે તો પહેલા ઘોડાની એટલી બધી કિંમત નહોતી, એટલું બધું કાંઈ ક્યાંય રેસ ને કાંઈ બીજો અનુભવ નહોતો, પણ આ થોડું થોડું ધીમે ધીમે આ રેસમાં જવા માંડ્યા, ઘોડા ઇનામ લાવવા માંડ્યા અને ઘોડાનું ઉત્પાદન લેવા માંડ્યા, એટલે થોડુંક એમના આગળ હાલ્યું આપણું એમ. હા
તો આ તમે રેસની વાત કરી, રેસમાં આમાં ક્યાંય નંબર આપનો આવ્યો ખરો રામકુભાઈનો?
હા, રેસમાં તો આપણે બહુ નંબર લીધા, બહુ એટલે આપણે એકો એક રેસમાં તમે લગભગ બત્રીસ રેસ કર્યા.
બરાબર.
ગોંડલ ભોમેશ્વરી જગ્યા ઘનશ્યામભાઈ પ્રમુખ હતા અમારે, અને બધા હું તો જૂનો સભ્ય છું અને એમાંય કારોબારીનો સભ્ય છું મેન હું.
હમ હમ
અને મુલાકાત આપણે ગમે એ સભ્ય આપણે બધા રેસમાં બબે ત્રણ ત્રણ બબે ત્રણ ત્રણ ચાર ચાર નંબર લીધા છે.
બરાબર.
આપણે તમને ખ્યાલ હોય તો અમદાવાદ કાંકરિયા તળાવ એનું ઉદ્ઘાટન હતું, ત્યારે બે દીનો પ્રોગ્રામ ત્યાં અમદાવાદ હતો અને બે દીનો પ્રોગ્રામ ગાંધીનગર હતો.
હા હા. હમ હા હા.
એ બે ઠેકાણે આપણે ઘોડીઓએ ગાંધીનગર ત્રણ નંબર લીધા અને અમદાવાદ બે નંબર લીધા. બધે આપણી ઘોડીઓ બધે રેસમાં એકાદો બે એકાદો બે નંબર તો આપણી ઘોડીઓના હોય હોય ને હોય જ એમ. હા હા
રાજ્ય કક્ષાની સ્પર્ધાઓ સુધી કનુબાપુની આમ તો ત્રીજી પેઢી, કનુબાપુ, એના દીકરા અને એના દીકરા રામકુભાઈ અત્યારે આધુનિક અશ્વપાલન તરફ કરે છે, અનેક પ્રકારની સ્પર્ધાઓની અંદર જાય છે, રાજ્ય કક્ષા સુધી નંબર લીધા છે, અનેક પ્રકારના વરઘોડા ફુલેકાઓના સોશિયલ મીડિયાની અંદર રામકુભાઈના વિડીયો આમ તો છવાયેલા મેં જોયા છે અને એક હારે ચાર ચાર અશ્વને પોતે અસવારી કરતા હોય એવા વિડીયો પણ મેં જોયા છે.
હા હા હા
અને એ કનુબાપુની ત્રીજી પેઢી છે.
હા
કનુબાપુ થી અશ્વપાલનની શરૂઆત થઈ અને ત્યાં સુધી આજે પહોંચાડ્યું છે.
હા
તમારી પાસે ભેંસો પણ ખૂબ સારી છે,
હા હા ભેજો. હા
તો ગાયો પણ છે કંઈક મેં જાણ્યું અલગ અલગ જાતિની.
હા ગાયો, હા ગાયો તો જાજી હતી, પણ હમણાં આણંદ સ્વામી પાસે મોકલી દીધી. વિહક ગાવું થયું, પણ હમણાં સ્વામી કે અહીંયા મોકલી દો તમ તારે. અહીંયા માણસનો વાંધો પડતો, દોવાનો એ વાંધો પડતો, માણસ ન મળતા એટલે નકર આપણી પાસે વી પછી ગાવું હતું બહુ સારું, સમજ્યા?
બરાબર. પછી મેં એક બીજું, હા
આ ગાવુંનું જ ફાર્મ પહેલા બનાવ્યું હતું, સમજ્યા? કે જો વી પછી ગાવું સારું હોય ને તો આપણે મજા આવે એમ કે ભાઈ સારી ગાવું હોય.
હા, તો એ દૂધ એ સારું આવે, બાળકોને પણ સારા, એમાંથી આપણી પાછળની જે પેઢી છે એ પણ શુદ્ધ ખોરાક ખાઈ શકે.
હા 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 હા.
બીજું મેં એક આની આગળ હું જ્યારે તમને મળવા આવ્યો ત્યારે
અને આ જે આપણે એ ઓલી જે પહેલી ઘોડી જોઈ એનો એનો બાપ આજથી પાંચ વર્ષ પહેલા પુષ્કરના મેળામાંથી આપણે રાજકોટના એક ભાઈ લઈ આવ્યા સાડા નવ લાખમાં, અને અહીંયા આણ્યો અને અહીંયા એ ભાઈ આયરે પાછો મોકલ્યો અહીંયા લાલાવદર હસોવા થોડાક દી જાય ભાઈને હિસાબે.
હમ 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 બરાબર.
હું કેમ મારા જાય ભાઈ હું કહું ભાઈ હમણાં પંદર દી ભલે અહીંયા રહ્યો ઘોડો, એટલે એને ત્યાં હસોવા મોકલ્યો, પંદર વીસ દી અહીંયા રહ્યો.
હા હા હા
આપણે ઘોડી જે ઓલી સેલી કબૂતરી છે ને એ મેન ઘોડી અમારી જૂની, હા હા પેલી ઘોડી, હા પેલી ઘોડી એના પાંત્રીસ વર્ષ થયા.
હા છેલ્લી, હા બરાબર. પેલી ઘોડીએ ત્યાંથી પછી આખું ઈ એનો વંશ જ આયલો આવે. બરાબર.
અને એ આવ્યા પછી જ આપણે થોડો હંધો વિકાસ થયો. આપણે જમીન લીધી વીસ પચીસ વીઘા ત્રીસ વીઘા, આ હંધો માલ ઢોર આ તે બીજું ત્રીજું હંધો એ ઘોડી આવ્યા પછી આપણે વિકાસ વધારે થયો, સમજ્યા?
બરાબર.
અને એને નંબરે બહુ લીધા, સમજ્યા?
એ ઘોડીએ નંબર બહુ લીધા.
હા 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 હા
તો કનુબાપુનું કહેવાનું એવું છે કે પેલા ગરીબાઈ હતી, અશ્વમાં એક પાંત્રીસ વર્ષ પેલા એક ઘોડી એ લઈ આવ્યા અને એ ઘોડી એટલી લકી નીકળી કે એનાથી આજે એ સુખી સંપન્ન છે, ખૂબ જ મોટા પ્રમાણની અંદર જમીન છે, ખૂબ જ મોટા પ્રમાણની અંદર અશ્વો છે.
હા હા
પણ ગયા વખતે હું આવ્યો ને ત્યારે મેં એક તમારા ઘરે પેલા એક ઘોડાનો ફોટો જોયો હતો.
હા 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 ઘોડો આપણે શેતક નામનો ઘોડો આપણી પાસે મૂળ પહેલા હતો.
હમ હમ
એ શેતક નામનો ઘોડો ના કબૂતરી ઘોડી બે બે જ આપણી પાસે મેન હતા પહેલા. અટાણે તો હવે એ ઉંમર થઈ ગઈ તરી પાંત્રી પાંત્રીસ વર્ષ, અને ઘોડો હજી બે ચાર મહિના પહેલા ઓફ થઈ ગયો અને આ કબૂતરી છે હજી. પણ આપણે ઘોડામાં એ બે ઘોડિયા ઘોડા ઘોડો અને ઘોડી શેતક ઘોડો આવ્યા પછી આપણો બહુ વિકાસ થયો અને આપણે બધી રેસમાં ભાગ લઈ ગયા.
વિકાસ થયો.
આપણે જેમ ઘોડિયા જેમ કહીએ એમ જ કરે એવી રીતના ઘોડા માણસથી ટૂંકા પડે એ એવી રીતના મગજના ઘોડા બે શાંત.
હા. બીજું, અશ્વપ્રેમી જે હોય એ પોતાના ઘોડાને પોતાના દીકરાની જેમ સાચવે છે.
હા હા
એ મેં જોયું છે, આ ઘરે જોયું છે, કનુ બાપુની આ જોયું છે કે ગયા વખતે જ્યારે હું આ ફાર્મની મુલાકાતે આવ્યો, એનો મહેમાન બન્યો, ત્યારે એનો એક ઘોડો સની, કે ચેતક, ચેતક ચેતક ઘોડો છે એ એનું અવસાન થયું હતું અને એની સમાધિ અહીંયા આપી.
હા, શેતક શેતક. હા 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 હા, અહીંયાની સમાધિ છે.
ત્યારે અનેક પરંગણામાંથી, આમ તો રાજસ્થાન સુધીના લોકો એ ઘોડાના અવસાન માટે ખરખરા માટે આવ્યા હતા.
હા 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 હા
તો એ એક અશ્વ માટેનો પ્રેમ છે એ. તો એમાં જે ઘોડો નું અવસાન થયું ચેતકનું, ત્યારે તમને ખૂબ દુઃખ થયું.
હા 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 હા, બહુ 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 દુઃખ થયું. એટલે અમારે અગા આપણા દીકરાથી વિશેષ અમને દુઃખ થયું, કારણ કે ઈ ઈ એવો ઘોડો હતો કે તમને જેમ તમે વિચારો ને ત્યાં એને ખબર પડી જતી, તમે કાંઈ બીજું વિચારો ત્યાં એને ખબર પડી જાય. એ ઈ એ રીતનો એ ઘોડો હતો, સમજ્યા? તમે એની માથે બેહો ને તમે એમ ધારો કે ભાઈ આપણે આ કરવું છે, એટલે એને ખબર પડી જાય કે હું મને કરવા માગે છે, હું કે છે એમ. એ એ એટલો એ બુદ્ધિશાળી હતો.
એટલો એ બુદ્ધિશાળી હતો.
હા હા, એટલો એનો મગજ એવો હતો.
જો કનુબાપુના જવાબમાં એક વાત નીકળી કે અશ્વનું પાલન કરીએ, એને દીકરાની જેમ સાચવીએ, તો એ અશ્વ આપણે શું કરવા માંગીએ છે એ એની પહેલા સમજી જાય છે.
હા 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 હા, એની
એટલે કે એટલા બુદ્ધિશાળી પ્રાણી છે અશ્વ અને એટલા વફાદાર પ્રાણી છે કે તમારી જે કામ કરવાની વિચારણા છે એ વિચારણા પણ એ પારખી લે છે અને તમને એ રસ્તે પર લઈ જાય છે. તો આમ તો આજે અમરેલીથી નીકળવાનું થયું, કનુબાપુને મળવાનું થયું અને અચાનક જ ફાર્મની મુલાકાત લીધી. ખૂબ જ મોટી સંખ્યામાં અશ્વ જોયા અને અશ્વપાલન વિશે સૌરાષ્ટ્રની અંદર, કાઠિયાવાડની અંદર ખૂબ મોટા પ્રમાણમાં અશ્વપાલન થાય છે. ત્યારે એક વિશેષ વ્યક્તિ કનુબાપુને મળીને ખૂબ આનંદ થયો. અને કનુબાપુના દીકરાના દીકરા એટલે કે રામકુભાઈ લગ્નની અંદર ખૂબ મોટી સંખ્યામાં ફુલેકાઓની અંદર જોવા મળે છે. એક સાથે ચાર ચાર ઘોડા ઉપર સવારી કરીને ફુલેકાની અંદર જાય છે અને ઘોડીઓને કુદાવવામાં એની માસ્ટરી છે. સતરાંગ આમ કેમ કે ઊભી ઘોડીને કરી દે તો એવી ઘોડીઓ ફુલેકાની અંદર મેં કુદાવતા જોયા છે. અને ખાસ કરીને અમરેલીની અંદર જ્યારે આહિર સમાજ હોય, ભરવાડ સમાજ હોય, કાઠી સમાજ હોય, આવા જે માલધારી વરણ છે એની અંદર જ્યારે લગ્ન હોય ત્યારે ફુલેકાની અંદર, વરઘોડાની અંદર ખાસ ઘોડાનું મહત્વ હોય છે અને ખૂબ મોટા પ્રમાણની અંદર ઘોડાઓ ભેગા થઈ અને એને ખેલવવામાં આવતા હોય છે અને એ વરઘોડો છે ખૂબ મહત્વ ધરાવે છે. ત્યારે રામકુભાઈ લગભગ અમરેલી જિલ્લાના લગ્નોની અંદર વરઘોડાની અંદર જોવા મળે છે. તો આ ફાર્મની મુલાકાત લઈને ખૂબ આનંદ થયો. કનુબાપુ સાથે પણ ઘોડા વિશેની વાતો કરી, અશ્વપાલન વિશેની વાતો કરી અને ખૂબ આનંદ થયો. નમસ્કાર. આ સૌથી જાતવાન ઘોડી છે અને કઈ નસલની છે કનુબાપુ? આ કઈ નસલની ઘોડી છે?
હા હે હા, આ છે આપણે આ માણિક્યું છે જાતમાં.
જાતમાં માણેક,
હા, માણિક્યું જાત. હે,
બરાબર છે. ખૂબ જ કિંમતી ગણવામાં આવે છે આ ઘોડીને.
બસ બસ બેઠો.
આ ઘોડો છે એ કનુબાપુના દીકરાના દીકરા એટલે કે વિજયભાઈ, રોહિતભાઈ, રોહિતભાઈના લગ્નની અંદર સત્તાધારના મહંત વિજય બાપુએ ભેટમાં આપ્યો છે. આ પણ એક જાતવાન ઘોડો છે અને આપા ગીગાની પ્રસાદી રૂપ ઘોડો આને માનવામાં આવે છે.
આમ આનું છે, શું નામ છે ભાઈ? કબૂતરી, કબૂતરી, કબૂતર.
આ એ જ ઘોડી છે કે આજથી પાંત્રીસ વર્ષ પહેલા,
હા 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 પાંત્રીસ છત્રીસ, હા
પાંત્રીસ થી છત્રીસ વર્ષ પહેલા કનુબાપુએ આ ઘોડીથી અશ્વપાલનની શરૂઆત કરી હતી.
હા હા
આજે પાંત્રીસ વર્ષની વૃદ્ધ ઘોડી છે.
હા
આમાંથી હવે કોઈ આવક એને થાય એવી સ્થિતિ નથી, છતાં પણ એક દીકરાની જેમ, એક દીકરીની જેમ આ ઘોડીને સાચવે છે.
હા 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 હા
કનુબાપુ, આ આ ઘોડી આપની પેલી ઘોડી, આને કેટલા વેતર?
હા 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 અને વીસ થાણ દીધા.
વીસ સ્થાન દીધા.
હા, વીસ થાણ દીધા, એમાં એક વછેરો અને ઓગણી વછેરીઓ.
હમ આ ઘોડીએ વીસ વખત બચ્ચાને જન્મ આપ્યો છે પાંત્રીસ વર્ષની અંદર.
હા હા હા
એમાંથી ઓગણીસ ઘોડીઓ અને એક ઘોડાને જન્મ આપ્યો છે.
હા હા
એટલે આમ તો કયો કે આખો તબેલો એનું મૂળ તમે જુઓ તો એ આ ઘોડી છે.
હા હા
આનું નામ શું રાખ્યું?
હા કબૂતરી.
કબૂતરી ઘોડી એનું નામ રાખ્યું છે.
હા
અને એના જીવથી પણ વધારે આ ઘોડી આ પરિવારને વાલી છે એવું કહી શકાય.
હા હા હા
બરાબર ને કનુબાપુ?
હા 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 બરોબર.
જીવથી પણ વધારે વાલી.
અને આનું હું એટલું બધું બાંધરી લઉં કે અહીંયા તમે નાનું છોકરાના ભાઈને અહીંયા હુવારી દો વચ્ચે, અને સવારે તમે આવો તો એ અહીંયાથી પગ ન ફેરવો હોય.
હમ હમ વાહ. આ ઘોડીની એક ખાસિયત એ પણ છે કે એના પગની નીચે તમે બાળકને સુવડાવી દો તો એનો પગ એ બાળકને ચોવીસ કલાક પછી પણ અડે નહીં, એટલી સેફટી વાળી આ ઘોડી છે.
અહીંયા અહીંયા હુઈ જવાની હુઈ જવાની છે ને. હા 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 જો અહીંયા જોવો એક
હાલ તો સત્ય
બસ બેટો બસ.
જો આ ઘોડીની વચ્ચેથી આમને નીકળી જાય તોય આમાં કાંઈ કોઈ વસ્તુ થાય એવી સ્થિતિ નથી. તો આ કનુબાપુની પ્રથમ ઘોડી કે જે જેનાથી અશ્વપાલનની શરૂઆત થઈ અને જે કંઈ પણ છે એ આ ઘોડીને કારણે છે એવું માનવામાં આવે છે.
એ એ રાજવીર, રાજવીર અહીંયા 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 બેસી જા વસાડે, વસાડે બેસી જા. અહીંયા જો અહીંયા ફોટો આમ આ આ મોઢે આ મોઢે બેટા, આ મોઢે બે આમ જુઓ.
તો આ કબૂતરી ઘોડી, આની વચ્ચે આ બાળકને બેસાડવામાં આવ્યું છે અને એવું કનુબાપુ એવું કહે છે કે આ ચોવીસ કલાક સુધી આ બાળકને કદાચ અહીંયા સુવડાવી દો તો ચોવીસ કલાક પછી પણ આ ઘોડી એ બાળકને પગ પણ લગાડશે નહીં, એટલે કોઈ પણ પ્રકારની ઈજા કરતી નથી એવું આ માનવામાં આવે છે.
હા
એટલે કે એટલી પઢાવેલી, એટલી જાતવાન ઘોડું છે કે જે આજે પણ એ ક્યારેય માણસને નુકસાન કરતું નથી અને એ બધું સમજે છે કોને નુકસાન કરવું કોને ના કરવું એ.
હા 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 વીસ લાખ. બે ને? હા.